ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને આરોગ્ય તેમજ પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આખા ગુજરાતમાં daibities મુક્ત અભિયાન અંતર્ગત 45 જગ્યાએ daibities મુક્ત અભિયાનના યોગ શિબિરો ગુજરાત રાજ્યમાં ચાલુ થઈ છે. એના માટે આપણે બધાએ ગુજરાત યોગ બોર્ડના ચેરમેન માનનીય યોગ સેવક શિશપાલજી તેમજ સમસ્ત ટીમનો આભાર વ્યક્ત કરીએ છીએ. બીજું, આજની આ જીવનની અંદર ઘણા બધા વ્યક્તિઓ ઘણી બધી બીમારીઓથી પીડાઈ રહ્યા છે. એની અંદર daibities ગુજરાત રાજ્યનું એક હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા જે નિર્ણય લેવાયો છે ખરેખર સરાહનીય છે. યોગ અને આયુર્વેદ દ્વારા તેમજ આસનોની કસરત દ્વારા જીવનશૈલીની અંદર બદલાવ લાવીને તેમજ પ્રાકૃતિક ખોરાકની અંદર પણ લઈને આપણે બધા બીમારીઓથી મુક્ત થઈ શકીએ એના માટેનો પ્રયાસ છે. તો આજે tharadની અંદર ભારત વિકાસ પરિષદ ગાર્ડન ખાતે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. મારી સાથે અહીંના જિલ્લા કોર્ડિનેટર માનનીય ભૂપતભાઈ સોની તેમજ સિનિયર યોગ કોચ ડૉક્ટર રીતેશભાઈ પ્રજાપતિ ઉપસ્થિત છે. તેમજ શિબિરની અંદર ઘણા બધા લાભાર્થીઓ ભાગ લીધો અને ખૂબ આનંદ આવ્યો. ધન્યવાદ. ઓમ ભારત માતા કી જય.